આજ રોજ સવારે 8:30 વાગે ભાભર માધવ સિટીની મુલાકાતે આવેલો, ત્યારથી આ ગટર લાઈન ઉભરાય છે. ત્યારે 15એક જણા અહીંયા ગેટ ઉપર ઊભા હતા. એમણે પણ બધાએ એવું કીધું કે આ ગટર લાઈન ઉભરાય છે, લોકોના સ્વાસ્થ્યને ચેડા થાય છે. અમારા ચોકીદાર તો ઠેઠ સામે હોસ્પિટલે જઈને બેઠા હતા, હોય બેસી પણ નથી શકતા. આ પરિસ્થિતિ ગામની છે. લોકો અવાજ ઉઠાવી નથી શકતા. લોકોમાં એટલો બધો ગભરાટ છે કે તેની કોઈ મર્યાદા નથી. વધુમાં ખાસ તો એ છે કે વર્ષે 3 કરોડ રૂપિયાની ટેક્સની આવક હોય, 5-6 કરોડ રૂપિયાની ગ્રાન્ટની આવક હોય, તો વર્ષે 10 કરોડને 5 વર્ષના 50 કરોડ રૂપિયાની આવક હોય, છતાં પણ જો ગામનો વિકાસ ના થાય, ખરેખર તો 50 કરોડ ઈ અને આયોજનની ગ્રાન્ટો તો અલગ. એ પરિસ્થિતિમાં ખરેખર ગામ અંબાજીની જેમ હોને મઢઈ ગયું હોય ભાભર, પણ એવડો મોટો ભ્રષ્ટાચાર છે કે જેની કોઈ લિમિટ નથી અને લોકોની સુખાકારી હાથે ચેડા થાય છે. લોકોને બે બે દિવસે પીવાનું પાણી મળે છે. આ બધી ભ્રષ્ટાચારની વાતો છે, એટલે આને ગામ લોકોએ જાગૃત થઈને સખત વિરોધ કરવાની જરૂર છે.
ચોકીદાર.
ઓકે, આ સોસાયટીમાં હું અહીંયા રહું છું અને વારંવાર આ ગટરા ઉભરાવાનો પ્રશ્ન છે. 2-4 દિવસ થાય ને રિપેર કરી જાય છે, પણ વારંવાર ઉભરાય છે. એટલે સત્વરે કાયમી ઉકેલ આવે એવું થાય એવું નગરપાલિકાને અમે કહીએ છીએ, પણ થતું નથી આવું કંઈ.
ગામ વડાણા ચોકીદાર અને આ બેસી એકદમથી આ ગેટ ગંધ મારે છે. આ રહેવું છે રે. આ 24 કલાક આ ચાલુ હોય ગટર, ગંધ મારે. અમારે સિરક ચોકી કરવી, નાકે સિરક બે આવવું.